Savarkundla માં સદ્દભાવના ગૃપ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યા છે. આગમનમાં શોભાયાત્રાનું આયોજન થયું. સદ્દભાવના ગૃપ દ્વારા Savarkundla માં દર વર્ષે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું. ગણેશ મહોત્સવ નિમિત્તે વિશાળ આગમન શોભાયાત્રાનું આયોજન થયું, જેમાં 51 ફોર વ્હીલ, 101 બહેનો દ્વારા કળશ યાત્રા સાથે ડીજે અને નાસિક ઢોલ સાથે શોભાયાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર ફરેલી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ સદ્દભાવના ગૃપ દ્વારા છેલ્લા 17 વર્ષથી સાવરકુંડલા જેવી મોદી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ગણેશ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવે છે, જેમાં દરરોજ અલગ અલગ પ્રકારના દર્શન, વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ સંસ્થા પરમ પૂજ્ય ઉષામૈયા એટલે શિવ દરબાર આશ્રમ કાના તળાવના સાનિધ્યમાં કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિના લાભાર્થે ચલાવવામાં આવે છે.